ડીસાની એક યુવતીએ લગ્ન બાદ સાસરિયાઓ દહેજ માટે અસહ્ય ત્રાસ આપી મારઝૂડ કરી ઘરમાંથી કાઢી મૂકી હોવાના સામે છે. પણ પુત્રવધુમાં જઈ શારીરિક અડપલા કરતા કંટાળેલી યુવતીએ પતિ, સાસુ, સસરા સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ. ડીસા તાલુકાના એક ગામમાં રહેતી યુવતીના લગ્ન ચંદાજી કોળિયા નામના મુકેશ ઉર્ફે કેશરાજ સોમાજી સોલંકી સાથે સમાજના રીતરિવાજ મુજબ એક વર્ષ અગાઉ થયા હતા. લગ્ન થયા બાદ યુવતી તેના પતિ અને સાસુ સસરા સાથે અમદાવાદ ખાતે રહેતી હતી. તેને લગ્ન એકાદ મહિના સુધી સારી રીતે રાખ્યા બાદ તેના પતિએ હેરાન કરવાનું શરૂ કર્યું. તેનો પતિ ઘરે મોડા સુધી આવતો નહીં અને આવ્યા બાદ વીડિયો કોલ કરી અન્ય યુવતીઓ સાથે વાત કરતો, જેથી અકળાયેલી પત્નીએ આવો વ્યવહાર ન કરવાનું જણાતા તેઓ પતિને ઘરમાં શોભતી નથી, ભિખારીના પેટની છે, તારા પિતાના ઘરેથી કંઈક લાવી નથી જેવા મેણા ટોળા મારતા યુવતી તેના પિયરમાં સત્યાવીસ હજાર અને ત્યારબાદ પચાસ પચાસ હજાર લાવી કુલ એક પોઈન્ટ સત્યાવીસ લાખ રૂપિયા તેના પતિને આપ્યા હતા. ત્યારબાદ પણ દહેજ ભૂખ્યા સાસરિયાઓએ તેને હેરાન કરવાનું ચાલુ રાખ્યું. બાદમાં યુવતી તેના રૂમમાં એકલી સૂતી હતી. તે સમયે તેના સસરા રૂમમાં આવી તેના ઉપર કુચેષ્ટા કરી શારીરિક અડપલા કરતા યુવતી ડરી ગઈ હતી અને રૂમ બહાર દોડી આવી હતી. આ બનાવ અંગે સાસુ અને પતિને જાણ કરતા તે લોકોએ યુવતી સાથે મારઝૂડ કરીને યુવતીને પહેરેલ કપડે ઘરમાંથી કાઢી મૂકી હતી, જેથી યુવતી તેના મામાના ઘરે ગઈ હતી ને ત્યારબાદ તેના પિયરિયાઓએ બેથી ત્રણ વખત સમાજના આગેવાનો દ્વારા સમાધાન કરાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ યુવતીના સાસરિયા યુવતી જોઈતી નથી, જો તેના ઘરે જશે તો તેને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા પીડિત યુવતીએ તેના પતિ અને સસરા સહિત ત્રણ સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.